કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ રાજકોટમાં ખૂબ જ વખણાતું એવું કાઠિયાવાડી શાક એટલે કે કાજુ મસાલા. એકદમ ઢાબા સ્ટાઇલ બનાવીશું, જેમાં શાકભાજીને ના તો આપણે વધુ પડતા ઘટ કરવા પડશે કે ના કોઈ બીજી ઝંઝટ રહેશે. એકદમ નવી રીતે અને ઝટપટ બની જાય છે, તો આ રેસીપીને જરૂર ટ્રાય કરજો. ગ્રેવીને એ રીતે બનાવીશું કે એકદમ થીક અને ક્રીમી તૈયાર થશે, એકદમ બજાર જેવી જ લાગશે. અહીંયા આપણે ડુંગળી લસણનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. જો તમે ડુંગળી લસણ પણ ખાતા હોય તો તેનો પણ ઉપયોગ અહીંયા કરી શકો છો. જોવાથી ને સ્વાદમાં એટલી ટેસ્ટી બને છે કે આ સબ્જીને ખાતા ખ્યાલ પણ નહીં આવે કે તેને ડુંગળી લસણ વગર બનાવવામાં આવી છે. તો પરોઠા કે નાન સાથે ખાવાની મજા પડે તેવું કાજુ મસાલાનું શાકની રેસીપી શરૂ કરીએ. એક પેનમાં ચાર પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં એક વાડકી જેટલા કાજુને સાંતળી લઈએ. અહીંયા લગભગ પંદરથી વીસ નંગ જેટલા કાજુ છે. કાજુના આપણે બે ફાળિયા કરી દીધા છે. ત્યારબાદ તેને ધીમી આંચ ઉપર તેને કૂક થવા દઈએ. બસ તેનો થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી જ તેને ફ્રાય કરવાના છે. આ ફ્રાય કરેલા કાજુ ખૂબ જ સરસ લાગશે ગ્રેવીમાં અને ઝડપથી ગ્રેવીની સાથે ભળી પણ જાય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સુનેરો કલર આવ્યો છે. તેને કાઢી લીધા છે કાજુને. ત્યારબાદ તે જ પેનમાં આપણે થોડી કોબીજને પણ ફ્રાય કરી લઈએ. તો એક નાની અમથી કોબીજ લીધી છે, તેની જગ્યાએ તમે બે ડુંગળી પણ લઈ શકો છો. મોટા મોટા પીસમાં તેને કટ કરીને આ રીતે તેને એક બે મિનિટ માટે થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને સાંતળી લઈએ. સાંતળતી વખતે આ રીતે તેનો ગુલાબી જેવો કલર થઈ જાય એટલે એક અલગ ડીશમાં લઈ લઈશું. ડીશમાં લઈ લીધા બાદ તેને થોડું ઠંડુ થવા દઈશું. જો તમે ડુંગળી લસણ ખાતા હોય તો તમે તેનો ઉપયોગ અહીંયા કરી શકો છો. આપણે અહીંયા કોબીજનો ઉપયોગ કર્યો છે, તો કોબીજમાં પણ આ સબ્જી એકદમ સરસ ડુંગળી લસણ વગર બનાવી હોય ને એવી ખબર પણ નહીં પડે, એવી ટેસ્ટી બને છે. તો હવે ગ્રેવી ઠંડી થઈ ગઈ છે, તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તેની સાથે હવે એક ટામેટા, એક બે ટામેટાં એડ કરીને તેને ક્રશ કરી લઈશું. ક્રશ કર્યા બાદ રેડ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સિંગદાણાને રોસ્ટ કરીશું. ધીમી આંચ ઉપર એક બે મિનિટ માટે રોસ્ટ કરી લેવા. તેની સાથે થોડું કોપરા એડ કરીશું. સૂકા કોપરા અહીં લીધા છે એક વાડકી જેટલા, અને એક બે ચમચી જેટલા સફેદ તલને પણ રોસ્ટ કરી લઈએ. ઠંડા પડે એટલે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી દેવી. ત્યારબાદ એક પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. લગભગ ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકવું. તેમાં એક સૂકું મરચું એડ કરીશું, તમાલપત્ર એડ કરીશું, થોડીક કાળી ઇલાયચી અથવા તો લીલી ઇલાયચી એક એડ કરી શકાય. ત્યારબાદ વઘારમાં જીરું એડ કરવું. ચમચી એક ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલી હિંગ એડ કરીને રેડ પેસ્ટ જે તૈયાર કરી છે તે એડ કરી દઈશું અને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર તેને ધીમી આંચ ઉપર કૂક થવા દઈશું. મીડિયમ ટુ લો ફ્લેમ રાખવી અને બરાબર સારી રીતે મિક્સ કરીને તેને કૂક થવા દઈશું. જ્યાં સુધી તેનું તેલ છૂટું ન પડે ત્યાં સુધી જ કૂક કરવાની છે.
સાથે આપણે મસાલા પણ કરી દઈએ. તો એક ચમચી અથવા અડધી ચમચી જેટલી હળદર, બે ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ કાશ્મીરી મરચું પાવડર, જેથી કલર ખૂબ સરસ આવશે અને બિલકુલ તીખાસ નહીં લાગે. ત્યારબાદ એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, તેથી તે જરૂર એડ કરજો. ત્યારબાદ સારી રીતે મિક્સ કરીને બે ત્રણ મિનિટ માટે ધીમી આંચ ઉપર કૂક થવા દઈએ. હવે તેમાં થોડાક લીલા મરચાં એડ કરીશું. ત્યારબાદ વ્હાઈટ પેસ્ટ જે તૈયાર કરી છે સિંગદાણાની તે એડ કરી દઈશું. બે ત્રણ ચમચી જેટલી સિંગદાણાની પેસ્ટ લેવી, સારી રીતે મિક્સ કરીને ફરી તેને બે ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા દરેક મસાલા બળી ન જાય કે પછી તેનો સ્વાદ જતો ન રહે અને સારી સુગંધ રહે તે માટે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો મિક્સરમાંથી પણ આપણે બધું ગ્રેવીને પાણીમાં એડ કરીને સારી રીતે હલાવીને લઈ લીધું છે. તમે જોઈ શકો છો ગ્રેવી કેટલી સરસ દેખાય છે. અહીંયા પાણી વધારે ન પડી જાય એ વાતનું ધ્યાન રાખવું. માત્ર અહીંયા અડધા ગ્લાસ જેટલા જ પાણીનો ઉપયોગ કર્યો છે. તેમાં એક ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ગ્રેવીને ઢાંકીને બે મિનિટ માટે કૂક થવા દઈએ. તેલ છૂટું પડે એટલે ઉપર કસૂરી મેથી એડ કરીશું. તમે જોઈ શકો છો ગ્રેવીની થિકનેસ એકદમ પરફેક્ટ છે. આટલી જ ગ્રેવીની થિકનેસ જોઈએ. જો વધારે પતલી લાગતી હોય તો ફરી એક મિનિટ માટે તેને કૂક થવા દો. બધા જ મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે અને ગ્રેવી એકદમ થીક થઈ ગઈ છે. હવે તેમાં ખડા મસાલા જે આપણે સુગંધ માટે એડ કર્યા છે તે બહાર કાઢી લઈશું. ત્યારબાદ જે ફ્રાય કરેલા કાજુ છે તેને એડ કરી દેવા અને ફરી તેને એક મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી ગ્રેવીની સાથે કાજુ સારી રીતે મિક્સ થઈ જાય, મસાલાની સાથે એડજસ્ટ થઈ જાય. તો હવે તમે જોઈ શકો છો આપણી kaju masala Sabji તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ કલર આવ્યો છે અને ગ્રેવીની એકદમ થીક બની છે, ક્રીમીનેસ છે. આ જો ક્રીમીનેસ તમને હજુ ઓછી લાગતી હોય તો તેમાં કાજુની કે પછી મગજ તરીની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું તો તેલ છૂટું પડીને ઉપર આવી જશે અને એની ઉપર થોડા લીલા ધાણા એડ કરી દઈએ. લીલા ધાણાથી ગાર્નિશ કરેલા સબ્જી ખૂબ જ ટેસ્ટી અને સરસ સુંદર દેખાય છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને નાન કે પરોઠા સાથે તેની મજા માણીશું. આ રેસીપી તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. Darshana food and kitchen hub ચેનલને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. Darshana food and kitchen hub ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.